જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આ કાવ્ય પંક્તિ દ્વારા એક ગામડાની હું ઓળખ કરાવવા જઈ રહી છું. આમ તો ગામડામાં રહેતા લોકો આ બધું જાણતા જ હશે, પણ વાત થઈ રહી છે શહેરના એ લોકોની જેને ગામડું જોયું જ નથી. મિત્રો, મારો વિડીયો તમને પસંદ આવે તો કોમેન્ટ જરૂરથી કરશો અને ભૂલ થઈ હોય તો મને માફ કરશો. ગામડું કેવું હોય? ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય, મળવા જેવા માણા હોય, સાહિત્યમાં રુચિ હોય, શેરી વાંકા ચૂકી હોય, બાયુને કેડે કૂચી હોય, ઉકરડાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, પડકારા એવા હાડખોટા હોય. માણસ મનના મોટા હોય, માથે દેશી નળિયા હોય, વીઘા એકના ફળિયા હોય, બધા હૈયા બળ્યા હોય, કાયમ મોજે દરિયા હોય, સામૈયા ફુલેકા હોય, તાલ એવા ઠેકા હોય, મોભને ભલે ટેકા હોય, દિલના ડેકા ટેકા હોય, ગાય ગોબરને ગારો હોય. આંગણ તુલસી ક્યારો હોય, ધરમના કાંટે ધારો હોય, સૌનો વ્યવહાર સારો હોય, ભાભરડા ભણકારા હોય, ડણકુને ડચકારા હોય, ખોખારા ખમકારા હોય, ગામડામાં વસ્તી નાની હોય, ઘરે ઘરે જ્ઞાની હોય. આંગણીએ આવકારો હોય, મહેમાનોનો મારો હોય, ચા પાવાનો ધારો હોય, વ્યવહાર એનો સારો હોય, રામ રામનો રણકારો હોય, જમણવારનો પડકારો હોય, સત્સંગ મંડળી જામી હોય, બેસે તો સવાર સામી હોય. જ્ઞાની વાતો બહુ નામી હોય, જાણે સ્વર્ગની ખામી હોય, વહુને સાસુ ગમતા હોય, ભેળા બેસી જમતા હોય, બોલવામાં સૌને સમતા હોય, ભૂલ થાય તો નમતા હોય, છોકરા ખોળામાં રમતા હોય, એવી માની મમતા હોય. ગઈઢિયા છોકરાઓને સંભાળતા હોય, ચોરે બેસી રમાડતા હોય, સાચી દિશાએ વાળતા હોય, બાપના બોલ સૌ પાળતા હોય, ભલે આંખે ઓછું ભાળતા હોય, આવા ગઈઢિયા ગાડા વાળતા હોય, નીતિ નિયમના શુદ્ધ હોય, આવા ઘરડા ઘરમાં વૃદ્ધ હોય. માંગે પાણી ત્યાં દૂધ હોય, માનો તો ભગવાન બુદ્ધ હોય, ભજન કીર્તન થાતા હોય, પરબે પાણી પાતા હોય, મહેનત કરીને ખાતા હોય, પાંચમા પૂછાતા હોય, દેવ જેવા દાતા હોય, ભક્તિ રંગમાં રંગાતા હોય, પ્રભુના ગુણ ગાતા હોય, ઘી દૂધ બારે માસ હોય, મીઠી મધુર છાસ હોય, વાણીમાં મીઠાશ હોય, રમઝટ બોલતા રાસ હોય, પુણ્ય તણો પ્રકાશ હોય, ત્યાં નક્કી કૃષ્ણનો વાસ હોય. કાચા પાકા મકાન હોય, એમાંય એક દુકાન હોય, ગ્રાહકોના એવા માન હોય, જાણે મળ્યા ભગવાન હોય, સંસ્કૃતિની શાન હોય, ત્યાં સુખી એના સંતાન હોય, ઓસરીએ રૂમ ચાર હોય, ભેળું જમણવાર હોય.
અતિથિને આવકારો હોય, ખુલ્લા ઘરના દ્વાર હોય, કૂવા કાંઠે આરો હોય, નદીને કિનારો હોય, વહુ દીકરાનો વર્તારો હોય, ધણી પ્રાણથી પ્યારો હોય, કાનો ભલે કાળો હોય, એની રાધાને મન રૂપાળો હોય. વાણી સાથે વર્તન હોય, મોટા સૌના માન હોય, સુંદર હરિયાળા વન હોય, સુગંધી પવન હોય, ગામડું નાનું વતન હોય, ત્યાં જોગમાયાના જતન હોય, માનવી મોતીના રતન હોય, પાપનું ત્યાં પતન હોય. શીતળ વાયુ વાતા હોય, ઝાડવે જઈ અથડાતા હોય, મોર તે દી મલકાતો હોય, ત્યારે મન મૂકીને કવિ ગાતો હોય, મન મારું મોરવાની ધનઘાટ કરે. તો મિત્રો, આવું છે આપણું ગામડું. આ કાવ્ય પસંદ આવે તો મારી ચેનલ NISHI KNOWLEDGEને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.